જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. આ આઠમ મંગળવારના દિવસે છે અને મંગળવારના દિવસે meldi માતાનું વ્રત પણ ઘણી ખરી બહેનો કરતી જ હોય છે. તો આ મંગળવારે આપણે આઠમના દિવસે વિશેષ શું કરી શકીએ તેના વિશે આજે વિગતવાર જાણકારી જાણશું. આ કુળમાં મા meldi પૂજાતી હોય એ તો રાજા થઈને ફરે જ છે, પણ આ આઠમના દિવસે જો વિશેષ ઉપાય કરવામાં આવે તો ઘરના અંદરની આધિ વ્યાધિ ઉપાધિ ટળી જાય. આપણા ઘરના અંદર જે પણ નાની મોટી સમસ્યા છે એનું નિવારણ આવી જાય. તો આ આઠમના દિવસે એટલે કે મંગળવારના દિવસે સવારથી જ એવું શું કરશું જેથી કરીને મા મેલડીના આશીર્વાદ આપણા ઉપર બન્યા રહે. સાધના અનુસાર જો જોવા જઈએ તો આ આઠમના દિવસે કેટલાક ભુવાજી લોકો તંત્ર મંત્ર વિદ્યા સાધના બધું જ કરશે, પણ આપણે જો ઘરના અંદર માતાજીનું નામ સ્મરણ કરીએ, સવારે ઉઠીને જો આપણે માતાજીની આરતી સ્તુતિ થાળ સાથે સાથે નવચંડીનો યજ્ઞ પણ જો કર્યો હોય તો વિશેષ ફળ પ્રાપ્ત થાય છે. અને જો ઘેર બેઠા પણ મંગળવારના દિવસે meldi માતાને રાજી કરવા માટે અને આઠમના દિવસે જો મંગળવાર આવતો હોય તો વિશેષ શું કરાય? તો આ દિવસે તો ઘણી ખરી બહેનો ઉપવાસ કરતી જ હોય છે, તો આ ઉપવાસ આપણને બે ગણું ફળ આપશે. એનું એક જ કારણ છે કે આઠમનો પણ ઉપવાસ ગણાશે અને meldi માતાનો મંગળવાર પણ ગણાશે. તો જો આ દિવસે ભાવપૂર્વક સવારે ઉઠીને માતાજીનું નામ સ્મરણ કરવામાં આવે, માતાજીની પૂજા કરવામાં આવે તો અચૂક ફળ મળે છે. મિત્રો, આનું કોઈ સર્ટિફિકેટ ના હોય કે કેટલા સમયમાં મળશે, પણ જો વિશ્વાસ હોય તો મા meldi 24 કલાકના અંદર કેટલાક ભાવિ ભક્તોના જીવન બદલી નાખ્યા છે, એવું તમે તમારી આંખે જોયું પણ છે. તો આપણે વિશ્વાસપૂર્વક આ આઠમના દિવસે meldi માતાને પ્રાર્થના કરશું અને meldi માતાની માળા કરશું. સવારે જો 5 માળા અને જો સાંજના સમયે 5 માળા ભાવપૂર્વક કરવામાં આવે તો meldi માતાના આશીર્વાદ અપરંપાર છે, એ તમને મળ્યા વગર રહેશે નહીં. આવા જ વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય માતાજી મિત્રો, રાજી રહેજો.